જો કેટલું સરસ લોકેશન થઈ ગયું છે. અને હું તો છત ઉપર આવી હતી, મતલબ પવન હવા ખાવા માટે, વાયરો ખાવા માટે. આપણે તો ગામડા સાઈડમાં તો એવું કહેવાય છે કે વાયરો ખાવા માટે, અને બજારમાં તો કેવું કે પવન આવી રહ્યો છે, બહુ સરસ લાગે છે. અહીંયા કચ્છમાં છે ને આવી બધી ભાષા છે ને ગામડામાં તો મતલબ આપણે બનાસકાંઠામાં તો કેવું બોલે ખબર છે કે વૈકણ આવવું હોય તો કે અહીંયા તો એવું બોલે કે અહીંયા આવી જાતો, એનો મતલબ એ થાય છે કે ઓય આવો. આપણે ગામડામાં તો વૈકણ આવો અને ઓય આવો એવું કહે, અને અહીંયા તો અહીંયા મતલબ શહેરમાં એવું કહે કે અહીંયા આવી જાઓ એવું કહે છે. તો ગાઈસ, અને બીજી વાત એ કે કોઈ બીને કે વસ્તુ બીજા ઘરે મૂકવી હોય ને તો એવું બોલે કે આ લઈ જા ને ઓલાને ઘરે દઈ આલી દેજે રૂ. અને અહીંયા તો એવું દે કે ઓલા હામાને ઘરે દઈ દેજે રૂ. અહીંયા કચ્છમાં છે ને ગાઈસ આવી બધી ભાષા છે, એટલે અહીંયા છે ને મને થોડી પ્રોબ્લેમ થાય છે બોલવામાં. કેમ તો હું ગામડે જઈ હતી ને ત્યારે મને ખબર પડી કે ગામડામાં કેટલી બધી અલગ અલગ ભાષાઓ છે. અને પહેલાં તો એ વાત છે કે હું ગામડામાં મોટી થઈ છું, પણ પ્રોબ્લેમ એ કે મને થોડું ગામમાં બોલવું, મતલબ મને આ શહેરવાળી ભાષા થોડી જલ્દી એ મતલબ પાંચ છ વર્ષથી રહી ગયું ને એટલે યાદ મને યાદ રહેશે. તો અહીંયા આવો અને શું હતું ને કેમ છો ને એવું બધું રહી જાય મગજમાં. આપણા ગામડામાં તો એવું બોલે શું કરો હો ને કેવું રહેશે ને બધું એવું બધું બોલે. તો આવી બધી ભાષાઓથી તો મને મારું મગજ જ કામ નથી કરતું, કેમ કે શું બોલવું અને શું ના બોલવું આપણા ગામડામાં તો. અને આપણા ગા અહીંયા તો એવું બોલે કે આવો, કેમ છો, કેસે હો, અચ્છે હો, હિન્દીમાં એમ જ કહે છે. અને ગુજરાતીમાં તો થોડી કચ્છી ભાષા ચાલે છે. ગુજરાતીમાં એવી ભાષા કાલ ચાલે, કેમ છો, મજામાં છો ને, તો એવું બોલે છે. અને આપણા ગામડામાં તો એમ બોલે કે કે આપણે જમવાનું હોય ને તો ત્યારે શું બોલે બૈરાઓ, મતલબ બહેન હોય, ભાભી હોય, કોઈ બી, કે બધા શું બોલે કે કોઈને હાથતા હોય ને ખાવા માટે તો હેડો ને હેડો રેદું ભરી લો એવું બોલે. ને અહીંયા તો એવું કહે કે જમી લો ને હેડો ને, ક્યારના મોબાઈલ ફેંદો છો, હજુ સુધી જમ્યા નથી. અહીંયા બધું એવું બોલે. ને ગામડામાં તો એવું બોલે રેદું ભરી લો, ખાડા ભરી લો, એવું બધું બોલે છે. તો ગાઈસ, આ બધી ભાષાઓ બોલીને મારું મગજ જ ફરી ગયું છે. તો તમે કઈ ભાષા બોલો છો અને ક્યાંથી છો? તો મારો વીડિયો જોતા હોય તો કોમેન્ટ કરો અને તમારા ગામનું નામ અને તમારું નામ લખવાનું ના ભૂલતા. અને હું તો છું બનાસકાંઠાથી, તો તમે લોકો ક્યાંના છો મને ખબર નથી. તો ગાઈસ, મને કોમેન્ટ કરો અને જલ્દી સપોર્ટ કરો. તો જય માતાજી.